પ્રોજેક્ટનું નામ સોલર સેલ. સુરત જિલ્લાનું એકતાલીસમું વિજ્ઞાન ગણિત પ્રદર્શન આઇન્સ્ટાઈન વર્ષ બે હજાર પાંચના આ સફળ પ્રોજેક્ટની માહિતી મેળવીએ. સોલર સેલ. મિત્રો, પ્રોજેક્ટને વધારે સારી રીતે રજૂઆત કરવા માટે આપણે કયા હેતુથી આ પ્રોજેક્ટ વિજ્ઞાન મેળામાં મૂકી રહ્યા છે એ બતાવવું ખૂબ જરૂરી છે, એટલે તે માટે આપણે પ્રસ્તાવના જોઈએ. આજના આધુનિક યુગને પહોંચી વળવા એટલે કે તેની સાથે તાલબદ્ધ ચાલવા માટે આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક ઉપકરણનો ઉપયોગ કરવો જ રહ્યો. આ ટેકનોલોજીનું સંચાલન કરવા માટે ઉર્જાની જરૂર પડે છે. યાંત્રિક ઉર્જા, રાસાયણિક ઉર્જા, ઉષ્મા ઉર્જા, પ્રકાશ ઉર્જા, વિદ્યુત ઉર્જા, ધ્વનિ ઉર્જા વગેરે. મિત્રો, ઉર્જા એટલે કાર્ય કરવાની ક્ષમતા, શક્તિ. ઉર્જા મુખ્યત્વે બે પ્રકારે જોવા મળે છે. એક પ્રણાલીગત ઉર્જા, બીજી બિન પ્રણાલીગત ઉર્જા. પ્રણાલીગત ઉર્જાના સ્ત્રોતનો જથ્થો મર્યાદિત છે, જેવા કે કેરોસીન, પેટ્રોલ, ડીઝલ, કોલસો, લાકડું વગેરે પ્રણાલીગત ઉર્જા સ્ત્રોતના ઉદાહરણો છે. પ્રણાલીગત ઉર્જા સ્ત્રોતના બેફામ, અવિચારી અને અમર્યાદિત ઉપયોગને કારણે નજીકના ભવિષ્યમાં તે ખૂટી જવાની શક્યતાઓ છે અને વળી વાતાવરણને પણ તે પ્રદૂષિત કરે છે. જ્યારે બિન પ્રણાલીગત ઉર્જાના સ્ત્રોતો જેવા કે પવન ઉર્જા, જળ ઉર્જા, સૌર ઉર્જા, જે પ્રદૂષણ મુક્ત અખૂટ ઉર્જા સ્ત્રોત છે. આજે તમે સૌ જાણો છો કે આ પ્રમાણે વિશ્વમાં ઉર્જાની કટોકટી ભારે સમસ્યા છે. તો આ સમસ્યા અને પ્રદૂષણયુક્ત પર્યાવરણને ધ્યાનમાં રાખી અમે આજે સોલર સેલ બનાવ્યો છે. ચાર્ટ નંબર એક. અહીં આકૃતિ આપવામાં આવી છે પીએન જંકશનની. આપણે મિત્રો આકૃતિ જોતા જઈશું અને કઈ રીતે કાર્ય કરે છે તે પણ જોતા જઈએ. ઉપરોક્ત આકૃતિમાં દર્શાવ્યા મુજબ અર્ધવાહક તત્વો સામાન્ય રીતે સિલિકોન કે જર્મેનિયમમાંથી એન અને પી પ્રકારના અર્ધવાહકો તૈયાર કરવામાં આવે છે. આ રીતે તૈયાર કરેલ અર્ધવાહકોનું કાયમી જોડાણ કરવાથી પીએન જંકશન ડાયોડ રચાય છે. પીએન જંકશન એ પી પ્રકાર અને એન પ્રકારના અર્ધવાહકો વચ્ચે સૂક્ષ્મ સ્તરે જંકશન છે, જેના પર સૌર વિકિરણો આપાત થતાં તેના બંને વીજાગ્રહો વચ્ચે વીજ સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન થાય છે. આથી પરિપથમાં વિદ્યુત પ્રવાહ મળે છે. આ રીતે મળતો પ્રવાહ સૂક્ષ્મ હોય છે. આથી અસંખ્ય સૌર કોષોને શ્રેણીમાં જોડી મોટા પાયે વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે, જેનો ઉપયોગ ઘર વપરાશમાં કે તથા ઉદ્યોગમાં પણ કરી શકાય છે. પરંતુ સિલિકોન કે જર્મેનિયમમાંથી તૈયાર કરેલ સૌર કોષ પ્રમાણમાં મોંઘા હોય છે. હજુ સુધી તેનું વિશાળ પાયે ઉત્પાદન પણ થઈ શક્યું નથી. ચાર્ટ નંબર બે, સિદ્ધાંત સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણના સિદ્ધાંત પર કાર્ય કરે છે. આમ તો સૌરકોષ સામાન્ય રીતે સિલિકોન અથવા જર્મેનિયમ જેવી અર્ધવાહક ધાતુમાંથી તૈયાર કરવામાં આવે છે, પરંતુ આ રીતે તૈયાર કરવામાં આવેલ સૌરકોષ સામાન્ય રીતે ઊંચી કાર્યક્ષમતા તો ધરાવે છે, પરંતુ કિંમતમાં ખૂબ મોંઘા હોય છે. જો કાર્યક્ષમતાને ધ્યાનમાં ન લઈએ તો અહીં આપણે સરળતાથી પ્રાપ્ત એવા ધાતુ તત્વ કોપરમાંથી સોલર સેલ તૈયાર કરેલ છે. વળી ભારત જેવા વસ્તી વિસ્ફોટકવાળા દેશમાં દરેક વ્યક્તિ પ્રણાલીગત ઉર્જા સ્ત્રોતનો જથ્થો મર્યાદિત પ્રમાણમાં પણ મળી રહે તેમ નથી. આ પ્રણાલીગત ઉર્જા સ્ત્રોતનો જથ્થો આર્થિક રીતે પછાત હોય તેવા દરેક વ્યક્તિ તેનો ઉપયોગ કરી શકે નહીં. આથી બિન પ્રણાલીગત ઉર્જા સ્ત્રોતનો ઉપયોગ કરવો જ રહ્યો. ચાર્ટ નંબર ત્રણ, કોપરમાંથી સોલર સેલ બનાવવાની રીત. મિત્રો, કોપરમાંથી સોલર સેલ કઈ રીતે બનાવી શકાય તે આપણે આકૃતિ દ્વારા સમજીએ. કોપરની પાતળી પ્લેટને ગેસ બર્નર પર હવાની હાજરીમાં ખૂબ ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે. આથી તેના ઉપર કોપર ઓક્સાઇડનું પાતળું પડ રચાય છે. મિત્રો, આપણે આ સમીકરણ સ્વરૂપે જોઈએ તો કોપરની પ્લેટ એટલે કે સીયુ ઓક્સિજનની હાજરીમાં ગરમ કરતાં કોપર ઓક્સાઇડ બને છે. ત્યારબાદ કોપર ઓક્સાઇડ વિદ્યુત અર્ધવાહક તરીકેનો ગુણ ધરાવે છે. આથી તેને તૈયાર કરેલ સૌર કોષમાં તેને એન પ્રકારના અર્ધવાહક તરીકે ઉપયોગમાં લીધેલ છે. આકૃતિમાં તમે જોઈ શકો છો. શુદ્ધ કોપરની પટ્ટીને પી પ્રકારના અર્ધવાહક તરીકે મૂકેલ છે. આ બંને પ્લેટને મીઠાના દ્રાવણમાં મૂકવામાં આવે છે ત્યારે કોપર ઓક્સાઇડની પ્લેટ પર રહેલા વીજભાર વાહકો ગતિ કરે છે અને પરિપથમાં વિદ્યુત પ્રવાહ મળે છે, જે માઇક્રો એમીટરની મદદથી નોંધી શકાય છે. મિત્રો, આપણે ફરી આખી રચના આકૃતિમાં એકવાર જોઈ લઈએ. અહીં જોજો, જુઓ, અહીં શુદ્ધ તાંબાની પટ્ટી એ પી પ્રકારના અર્ધવાહક તરીકે, કોપર ઓક્સાઇડવાળી તાંબાની પટ્ટી એન પ્રકારના અર્ધવાહક તરીકે, બંને પટ્ટીઓ એકબીજાને અડકે નહીં એ મીઠાના દ્રાવણમાં મૂકતા તેને વાયરો સાથે એમીટર સાથે જોડતા વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. પ્રોજેક્ટને લગતા પ્રશ્ન. એક, પ્રણાલીગત ઉર્જા એટલે શું? તેના ઉદાહરણ આપો. બે, બિન પ્રણાલીગત ઉર્જા એટલે શું? તેના ઉદાહરણ આપો. ત્રણ, સિલિકોનની સંજ્ઞા જણાવો. ચાર, જર્મેનિયમની સંજ્ઞા જણાવો. પાંચ, કોપરની સંજ્ઞા જણાવો. છ, એમીટરનો ઉપયોગ જણાવો. સાત, અર્ધવાહકના ઉદાહરણ આપો. આઠ, વિદ્યુત દ્રાવણ એટલે શું?
નવ, તાંબાની વીજ પ્રતિરોધકતા કેટલી છે? દસ, પી પ્રકારના અને એન પ્રકારના અર્ધવાહકો વચ્ચેનો તફાવત જણાવો. અગિયાર, કોપર ઓક્સાઇડનું અણુસૂત્ર શું? અગાઉના વિડીયોના પ્રશ્નો પણ આ પ્રોજેક્ટ માટે કામ લાગશે. આશા રાખું કે આ માહિતી તમને નવા પ્રોજેક્ટ બનાવવા માટે ઉપયોગી નીવડશે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.